ઉમરગામના માંડા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઉમરગામ તાલુકાના માંડા ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 218 ટીમે ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વ સત્તુભાઈ ઠાકરિયાના સ્મરણાર્થે યોજાઈ હતી. તારીખ 3થી તારીખ 7 સુધી આદિવાસી સમાજના યુવાનોમાં ક્રિકેટ પ્રત્યે ખેલદિલી વધે તે હેતુથી આ આયોજન કરાયું હતું. મોહનગામ 11 અને ગુરુકૃપા કનાડુ ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. ગુરુકૃપા કનાડુ ફાઇનલ મેચ જીતી લેતા ફાઇનલ મેચ વિજેતા ટીમ કનાડુને ટ્રોફી, કપ અને રોકડ 31,111 રકમ એનાયત કરવામાં આવી હતી. રનર્સ અપ ટીમ મોહનગામ 11ને ટ્રોફી, કપ અને રોકડ 21,111નું ઇનામ અપાયું હતું. ત્રીજું ઇનામ ટ્રોફી અને રોકડ 4111 તથા ચોથું ઇનામ ટ્રોફી અને રોકડ 4111 એનાયત કરી ટીમોને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
અમારા સ્વર્ગીય પિતાશ્રી સતુભાઈ દેવભાઈ ઠાકરિયા એ ઉમરગામ તાલુકાના પ્રથમ ધારાસભ્ય હતા. એ આપણે 3/2/2022ના દિને એમનું નિધન થયું હતું અને ત્યારબાદ અમે આ વર્ષે 3/2/2024ના દિને એસટી સમાજની એને ટુર્નામેન્ટ રમાઈ હતી. તેમાં 10 દિવસની જ અંદર અમે ફાઇનલ કર્યું તો લગભગ 218 જેટલી ટીમ થઈ હતી અને તે આજે એનો ફાઇનલ દિવસ હતો અને સારી રીતે અમે ટીમ રમી અને એનો અમારા અહીંના સમાજના કે આગેવાનો અહીંયા મહેમાનો આવ્યા હતા અને સારી રીતે એમનું અમે એનો અંત એને પૂરો કર્યો છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.